ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં ભરાતી ગુરુવારી બજારમાં વિદેશી પક્ષીઓનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમીના આધારે જીવદયા પ્રેમીઓએ દોડી જઈ ગીચો ગીચ પાંજરામાં પૂરેલા વિદેશી પક્ષીઓ સસલાઓ કબજે લઈ પિતા પુત્રની ધરપકડ કરી વન વિભાગને સોંપી દંડનીય કાર્યવાહી કરી હતી. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સાઈ મંદિર નજીક છેલ્લા 3 માસથી ગુરુવારી બજાર ધમધમે છે, જેમાં કેટલા લોકો ગેરકાયદેસર રીતે વિદેશી પક્ષીઓનું વેચાણ કરી રહ્યા હોવાની બાતમી જીવદયા પ્રેમી તથા ગૌરક્ષક સમિતિ તેમજ એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના સભ્યોને થતા તેઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ પક્ષી વેચનારાઓ પાસેથી પક્ષી વેચવા અંગેના લાયસન્સ કે પક્ષી ખરીદ્યા હોવાના પુરાવા માંગતા તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. જો કે પક્ષી વેચનારની પૂછપરછ કરતા એકનું નામ જગરૂપસિંહ નારણસિંહ તથા તેના પુત્રનું નામ રણવીરસિંહ અને બંને રહે ગોકુલનગર અંકલેશ્વરનું હોવાનું જણાવતા તેઓ પાસે રહેલા 60 નંગ વિદેશી પક્ષી બજરીગર, 9 નંગ આફ્રિકન લવ બર્ડ, 4 નંગ સસલા, 2 દેશી પોપટ મળી 75થી વધુ વિદેશી પક્ષીઓ ગેરકાયદેસર વેચતા તેને કબજે લઈ બંને પિતા પુત્ર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે વિદેશી પક્ષીઓમાં રહેલા વાયરસ જો પક્ષીઓને ખરીદનારના બાળકોને લાગે તો એ વાયરલ સમગ્ર મનુષ્યોમાં પસરી જાય તો મનુષ્ય ગંભીર બીમારીમાં સપડાય અને જીવ પણ ગુમાવી શકે તેવી દહેશત વર્તાઈ રહી છે. ભરૂચમાં સ્વાઇન ફ્લૂ સહિત ડેન્ગ્યુ જેવા ગંભીર રોગો પણ પશુ પક્ષીઓમાં રહેલા વાયરલથી ફેલાઈ રહ્યા હોવાના આક્ષેપ પણ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. ભરૂચમાં ગૌરક્ષક સમિતિના કાર્યકરો દ્વારા જે કામગીરી થાય છે તે બિરદાવવા લાયક છે. ગઈકાલે ગુરુવારી એટલે કે ઝાડેશ્વર વિસ્તારમાં સાઈ મંદિર નજીક ગુરુવારી ભરાય છે, ત્યાં કેટલાક લોકો પક્ષીઓ વેચતા હોવાના બાતમીના આધારે તેઓએ રેડ કરી હતી. અનેક પક્ષીઓ એમને મળી આવેલા છે. કેટલાક આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. સાચા અર્થમાં પક્ષીઓ જે વેચાણ કરે છે ગેરકાયદેસર કરતા હોય છે, પરંતુ આમાં એક એવો પણ ખુલાસો થાય છે કે જે વિદેશી પક્ષી હોય છે એ પક્ષીની અંદર કેટલાક રોગ હોય છે અને એ રોગ માનવીઓનો પણ ભોગ લઈ શકે છે. આવો આપણે જાણીએ, આ જે પક્ષી પકડનાર આશીષભાઈ છે, આપણે પૂછીએ. આશીષભાઈ, આ પક્ષી વેચનારાઓને પકડવાનું કારણ શું?
ભરૂચ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પક્ષીઓનું વેચાણ થઈ રહ્યું છે એવી બાતમી વારંવાર મળે છે. તો ગઈકાલે જ એક બાતમી મળી હતી કે સાંઈ મંદિર ઝાડેશ્વર ખાતે ખુલ્લી રવિવાર ગુરુવારીનું બજાર ભરાય છે બહુ મોટું, એની અંદર કેટલાક ઈસમો પક્ષીઓનું વેચાણ કરે છે. સ્થળ પર જઈને અમે તપાસ કરતા બે ઈસમો આવા પાંજરાની અંદર વિદેશી પક્ષીઓનું વેચાણ કરતા છે. એક્ઝોટિક બર્ડ કહેવાય એને, ફોરેસ્ટ એક્ટની અંદર શેડ્યુલમાં આવતા નથી, પરંતુ આ પક્ષીઓની અંદર કેટલાક જીવલેણ વાયરસ હોય છે. ઘણીવાર અમે તપાસ કરાવી છે અને પુરાવા માગીએ છીએ વેપારીઓ પાસે કે તમે આ ખરીદ ક્યાંથી કરી છે, એનો ફિટનેસ સર્ટિફિકેટ લીધું, આવા કોઈ પુરાવા એમની પાસે હોતા નથી. અને પક્ષી પ્રેમીઓ અને કેટલાક લોકો પોતાના ઘરની શોભા વધારવા માટે આ બધા પક્ષીઓ ખરીદી રહેતા હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આનું ફિટનેસ સર્ટિફિકેટ લેવું જરૂરી છે, આની અંદર ગંભીર વાયરસો હોય છે.
એ વાયરસના કારણે માનવ જાનહાનિ પણ થઈ અને નાના બાળકોને પણ આવા વાયરસ લાગવાથી કોઈ પણ ગંભીર બીમારીઓ ફેલાઈ શકે. તો આ બાબતે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર તેમજ લાગતા વળગતા તમામ વહીવટી તંત્રો આની પર સખત કાર્યવાહી કરે એવા પગલાં ભરે એવી મારી માંગ છે. આવનાર દિવસોમાં જો અમને આવી બાતમી મળશે તો એ બાતમી પર કડક કાયદેસર કાર્યવાહી અમે કરીશું.
જે આરોપી પકડાય તેમની સામે શું કાર્યવાહી થશે?
એને અત્યારે ફોરેસ્ટ એક્ટ મુજબ આની અંદર કે કોઈ પણ લીગલ દંડની પ્રવૃત્તિ એને કરીને દંડ ભરાવવામાં આવશે.
જે રીતે આપણે જોયું તો હાલમાં જે સ્વાઇન ફ્લૂ રોગચાળો ફાટી નીકળ્યો છે એનું કારણ પણ એ છે કે કેટલાક પશુ પક્ષીઓના કારણે પણ એ રોગચાળો ફાટી નીકળતો હોય છે. ત્યારે જે ગૌરક્ષક સમિતિએ ઝાડેશ્વરના સાંઈ મંદિર નજીક જે ગુરુવારી ભરાય છે એમાંથી જે ઝડપી પાડેલા જે પશુઓ છે, જે પક્ષીઓ છે, પક્ષીઓની અંદર જે રોગ હોય છે એ રોગ પણ બહાર આવતો હોય છે અને રોગના કારણે જો કોઈ બાળક એને પકડે કે એને અડકે તો એનો રોગ પણ એને લાગી શકે છે. એક ચોંકાવનારો ખુલાસો હું તમને ટૂંકમાં કહી દઉં છું જે લોકોની માહિતી છે. વાગરાના ચાંચવેલ ગામે એક વ્યક્તિને સ્વાઇન ફ્લૂ રોગ થયો હતો અને એને દફન વિધિ કરવાની હતી, પરંતુ કેટલાક લોકોએ એને ખુલ્લા કરી અને એને સ્નાન કરીને એની દફન વિધિ કરી હતી. તો એમાં 7 થી 8 જણાને એ રોગ સપડાયા હતા અને એમણે સારવાર માટે વડોદરામાં ખસેડાયા. એ જ રીતે જો આ કોઈ પક્ષીને પણ એ રોગ લાગે તો પક્ષીનો રોગ મનુષ્યમાં ઘૂસે અને મનુષ્યની અંદર એ રોગ વકરે તો અનેક જીવ ગુમાવી શકે એવા છે. હા, આ જે પક્ષી તમે જોયા તો આમાં અનેક વિદેશી પક્ષીઓ છે જે બહારથી આવવામાં આવે છે અને બહારથી જ રોગચાળો પણ ફાટી નીકળે છે. આશીષભાઈ, આ સસલા પણ છે, તમે જુઓ તો 3-4 સસલા છે. શું આ સસલા વેચવા તમને એવું એક પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે આ સસલા વેચવા એક ખરેખર ગંભીર ગુનો છે? કારણ કે આ વિદેશી પક્ષી વસ્તુ અલગ છે, પરંતુ આ સસલાઓમાં પણ એક રોગ રહેલો હોય છે.
સસલાઓ અને નાના પાંજરામાં કેદ કરીને આવી રીતે એને ત્રાસ આપે છે અને એક જીવદયા અને માનવતા મરી પરવારી જેવું દેખાઈ રહ્યું છે. કારણ કે હવે પોતાના પૈસા કમાવાની પાછળ આ લોકો હવે નાના નાના પાંજરાઓની અંદર અસંખ્ય પક્ષીઓને ઘેંધી રાખે છે અને એમને હવા ઉજાસ નહીં, પૌષ્ટિક આહાર નહીં, પાણીની સગવડ પણ આપતા નથી. જ્યાં સુધી વેચાય ના ત્યાં સુધી આ પક્ષીઓ જેલની અંદર જ રહે છે. જન્મે પણ એમાં છે ને મરે પણ એમાં જ છે. તો માનવતા અને જીવદયાના ધર્મને ધ્યાને રાખી મારી એક નમ્ર અપીલ છે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની જનતાને કે આવા પક્ષીઓ, નિર્દોષ પક્ષીઓને, અબોલ પશુ પક્ષીઓ પર થોડી માનવતા રાખે અને આવા પક્ષીઓને બને ત્યાં સુધી પાળવાની કોશિશ ના કરે અને ખરીદવાની પણ કોશિશ ના કરે. હવામાં મુક્ત રહેનાર પક્ષીને કાયમ માટે કેદ કરવો એક ગંભીર ગુનો છે અને માનવતાનો ધર્મ પણ હવે આપણે વિસરી ગયા છે. તો મારી ભરૂચ જિલ્લાની જનતાને અપીલ છે કે આવા અબોલ પક્ષીઓને ખુલ્લામાં વિરવા દો અને ઉડવા દો. આ અમને કાયમ માટે કેદ કરીને કોઈ ગુનામાં અને કોઈ પાપની અંદર ભાગીદાર ના બનશો. આવા બધા પશુ પક્ષીઓને રાખવાનો શોખ એક જીવલેણ નીકળી શકે છે. એટલે મારી નમ્ર અપીલ છે જીવદયા પ્રેમી તરીકે કે મારી અપીલને ધ્યાને લઈને આવનાર વર્ષોની અંદર અને દિવસોમાં જો આપણે આવા પક્ષીઓ ખરીદતા હોય તો એના પર તમે અટકી જજો અને તમારાના તમારા પરિવારને જાનહાનિથી અટકાવજો, એક મારી નમ્ર અપીલ છે.
વિદેશી પક્ષીઓને વેચવાનું અને રૂપિયા કમાવાનું આ ષડયંત્ર પક્ષીઓ સાથે મનુષ્યનો પણ ભોગ લઈ શકે છે. ત્યારે આપણે આશીષભાઈ પાસેથી જે જાણ્યું કે ભાઈ, જે પક્ષીઓને વેચવામાં આવે છે એ પક્ષીઓને ખરેખર આકાશમાં ઉડતા જોઈએ તો સારું દ્રશ્ય દેખાય, પરંતુ એને પાંજરામાં પૂરવો એ એક ગુનો કહી શકાય છે અને એને વેચવું એ પણ એક ગુનો કહી શકાય. મનુષ્યને વેચવામાં એક અપહરણનો ગુનો દાખલ થઈ શકતો હોય તો પક્ષીઓ સામે પણ જે પક્ષીઓનું વેચાણ થતું હોય છે એ પણ એક ગંભીર ગુનો કહી શકાય છે. ત્યારે આ પક્ષીઓમાં જે રોગ રહેલા હોય છે એ આરોગ્ય અધિકારી કે આરોગ્યની ટીમે જે બજારોમાં વેચાતા પક્ષીઓ છે એની પણ ખરેખર તકેદારી રાખવાની જરૂર છે. કેમેરામેન વિરલ રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.